ન્યારે કપડા ધોવાના એમ ને?
મેરું નહીં, નદી અમારી માટે તો નાનું એવી છે પણ નદી કહેવાની. બહુ ગમે. આમ જો માછલી બધી મારા પગે અડી અડીને જાય હો.
માસી દેખાય છે તને?
હા, આમ જો આ મારા પગ પાસે બહુ બધી છે ને આમ જો પગે અડે ને તો આપણને ગમે, બીક ન લાગે.
અહીંયા છે આ ઘણી બધી. પૂર્વ આવી નેરે.
હા, મને એમાં તો પૂરવાની બીક લાગશે પણ બીક નહીં નથી જરાય.
આમાં ધા ધર તો ખાંડ આવે છે, ઘડીક નાયા કલાક.
હા
આપણે ખબર હોય તો ઓલા પાર્લર માં જાય તો આપણે મછલી ઘરમાં આપણા પગ રખાવે, ખબર છે? આ ન્યા રાખવા ન પડે, એટલી મછલીયું છે, દેખાય
હા હા.
બધી મારા પગે અડી અડી વહી જાય હો. પૂર્વા ફ્રોક વયો જાહે.
પૂર્વ કપડા ધોવે
હા,
હે? પૂર્વા કપડા ધોશો કે? કેટલા કપડા ધોવાના છે?
બધા કોદડા, ઓસાડિયા, કવર, ઓશિકાના બધું ધોવાય એક કલાકમાં. ઘેરે ધોવા બેઠા હોય ને તો અડધો દી થાય ને થાકે. મને તો માછલી અડે ની બહુ ગમે છે.
હમ ગામની નદીમાં ધોવા આવીએ એમને
બહુ કપડા નદીએ ધોવા જવા ગમે. તમે જવા ન જો ને એટલે, નકર રોજ આવી. સવારે અમારે વહેલા આવું છું પણ તમે ના પાડી એટલે આમ ન આવ્યા. બોલો, નકર અત્યારે અમારે કપડા ધોવાય ને સુકાઈ ગયા.
એમને
તમે અમારું કામ વધાર્યું.
પૂર્વાને આવડે ધોતા? હે પૂર્વા,
બા નીચો હોય ગયા કે નીચો ગઈ?
ક્યાં ઈ તો નહીં સુવેલા છે, તું ઓલા ગોદડા ભરતે ને રે.
બોલો. હા,
કપડા ધોવા તો આવડે બધા, પણ પાછા લેવા અહીંયા આવવા પડે, કારણ કે અહીંથી પાછું આગું છે આપણું ઘર, એટલા માટે.
પેલા લઈ
તો જો પાણી આવે છે એકદમ મસ્ત આસુ તેલ જેવું. જો પૂર્વા નવરાઈ જાય, મજા આવે પૂર્વા?
લે તર આવડે,
બીકણી.
તર તરતા આવડે. તો આપણે જે કાંઈ કપડાં લેવા હતા દોરી હેઠી છે, દોરી કારણ કે ઘડીએ ઘડીએ બદલાવાની હોય રસ્તામાં હાલવાનું એટલે મૂકી દીધા છે. અને પૂર્વા અત્યારમાં રોવા બેઠી છે. શું છે મારા દીકરાને? આઈસ્ક્રીમ ખાવું? પેલા નદીમાં નાઈ આવી, હવે આઈસ્ક્રીમ ખાવું. પૂર્વા નદીમાં નાઈ આવી છે ને હવે એને આઈસ્ક્રીમ ખાવું છે.
આઈસ્ક્રીમ ખાવ પછી માંદી નહીં પડે. એક તો અત્યારે વાયરસ ચાલે છે.
આ એ તો મસ્ત વઘારેલ ખીચડી બનાવી છે, ભાવશે કે?
કારણ કે એ મોવા ગયા થાય એટલે મોડું છું છે, ફૂલ ભૂખ લાગી. કિશનભાઈ આવ્યા હતા, એને ખાઈ લીધું છે અને બા હમણાં આવશે. બા અને કિશન હમણાં આવશે એટલે બા ખાઈ લે. બા બાકી છે. કપડાં બધા ધોવાઈ ગયા, બસ બા અને કિશન આવે એટલી જ વાર છે.
તું તો જમવા બે જા.
હાલો જો આવું છે.
ખીચડી બનાવી છે મસ્તીની વઘારેલી, કારણ કે તબિયત બરોબર ન હોય તો આપણે ખીચડી ખાઈએ કે હળવો મળવો ખોરાક. ખાલી ખીચડી, છાશ હોય તો ખાવી,
સાહેબ નહીં મળે મને.
સાય ખાવી જાય. કેટલા દીધા રંગ?
હું આજ નદીમાં હરખ ભરી ગઈ તો ખરી, પણ પડી તો ભાઈ
અરે અરે, કેવું બન્યું?
એટલે આમ દેખાતું નથી પણ દુખે છે બહુ.
તો ગાયો દો શું થાય?
ગાય તો દોવાઈ જાય. હું દાદાને દીધું તું ઈ સાલ છે.
એકલી ખાઈ ગઈ છે.
હવે આને પણ બહુ પપૈયું ભાવે. અત્યારે જો આપણે સવારે વહેલા કપડા ધોયા હોત તો કેટલું સારું. તો અત્યારે ધોવાય તો ક્યાં, અડધા ઉકાઈ ગયા, પણ તમારી બીકે અમે સવારે વહેલા ગયા નહીં. વરસાદ જો શરૂ થઈ ગયો છે અને અમને અમે ધોવા ધોવા જતા હતા ને અમને જોઈને બે ત્રણ જણા પાછા કે દક્ષાની કપડા ધોવાઈ ગયા ને આપણે ધોયા આવી, કે બિચારી બે ત્રણ જણા કેટલા કપડા લઈને આવી. તો અત્યારે નદીએ પલળતા છે. આપણે ધોઈને ઘેર વહી આવ્યા, ખાઈ લીધી વઘારેલ ખીચડી, વાસણ પાણી થઈ ગયા. પાછી મેં કીધું થોડું પપૈયું ખાઈ લઈએ, શરદી છે એટલે બધા એને પપૈયું સારું. સાંજનો સમય થઈ ગયો છે, ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ થઈ ગયું છે. જે મારે મિલ્કિંગ કરવાનું જવાનું બાકી છે અને આજે મને જેની અને એશવી બે હેલ્પ કરે છે. તો એશવી એમ ન હોય ઉભો, બેને કેમ પગ રાખ્યા એમ બેસ. એશવી કલું જો આયરો વાર કવરાવે છે. આ બધા તો ઊભા છે વાટે. હવે સવારે કાલે મસ્ત તડકો હતો, વરાપ હતો, ફૂલ તડકો હતો. આજ બપોરે તે તડકો હતો, સવારે વરાપ હતી અને અચાનક જ તે એટલો બધો બપોરે વરસાદ આમ ખાલી પછેડી વાસાટા આવી ગયા છે. જ્યાં વરસાદે એટલા કવરાઈ દીધા એની કોઈ વાત નહીં કરવાની. અને તો બેહી ગયા છે. લક્ષ્મી હામું જોવે છે કે હવે મારો વારો કઈ આવશે. તો હું જાઉં છું હવે ગંગાનું મિલ્કિંગ કરવા માટે.